નમસ્કાર, ન્યૂઝ ફોર ઇન્ડિયામાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે કુમાર. નજર કરીએ સમાચારો પર. દિયોદર તાલુકા પ્રાથમિક શાળા નંબર 1માં શ્રી હરિકૃષ્ણ ફાઉન્ડેશન, બાલોતરા, રાજસ્થાન દ્વારા નિઃશુલ્ક ગણવેશ વિતરણ કાર્યક્રમ યોજાયો. દિયોદર તાલુકા પ્રાથમિક શાળા નંબર 1ના કુલ 130 બાળકોને ગણવેશ વિતરણ કરવામાં આવ્યું, જેમાં શાળાના બાળકોને તેમની સાઇઝ પ્રમાણે સ્કૂલ યુનિફોર્મ શ્રી હરિકૃષ્ણા ફાઉન્ડેશન દ્વારા વિતરણ કરવામાં આવ્યો. તેમજ સ્વર્ગસ્થ ભગવતીબેન મહેશભાઈ ગજ્જરના સ્મરણાર્થે તેમના પુત્ર રાહુલ અને પ્રતિક દ્વારા પણ બાળકોને તિથિ ભોજન પણ આપવામાં આવ્યું અને જેબી દોશી નગરશેઠ તરફથી પ્રિન્ટર માટે રૂપિયા 8100 દાનમાં આપવામાં આવ્યા. આ પ્રસંગે નારણભાઈ સોની, રવિભાઈ સોની, દિલીપભાઈ ચૌહાણ વગેરે જેવા મહાનુભાવો ઉપસ્થિત રહ્યા. શાળા પરિવાર અને એસએમસી સભ્યો ઉપસ્થિત રહ્યા અને તમામ દાતાઓ અને મહેમાનોને મોમેન્ટો અને શાલ આપીને સ્વાગત કરાયું.
દિયોદરની પ્રાથમિક શાળામાં હરિકૃષ્ણ ફાઉન્ડેશન, માંગીલાલભાઈ સોની, આત્મારામભાઈ સોની, જગદીશભાઈ સોની, દશરથભાઈ સોની, નારાયણભાઈ સોની અને મહેશભાઈ સોનીના સંયુક્ત પરિવાર તરફથી શાળાના વિદ્યાર્થીઓને ગણવેશ વિતરણનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે અને લગભગ 130 જેટલા વિદ્યાર્થીઓને ગણવેશ આપવામાં આવ્યો છે. અને આ પુણ્ય કાર્ય કરવા માટે શાળાના વંદનીય આચાર્ય સાહેબ શ્રી અંબારામભાઈ જોશી સાહેબનો પણ સારો સહયોગ મળ્યો છે અને આજે આ કાર્યક્રમ કરીને અમને બધાને સંતુષ્ટિ થઈ.
દિયોદર તાલુકા પ્રાથમિક શાળા નંબર 1માં હરિકૃષ્ણા ફાઉન્ડેશન બાલોતરા રાજસ્થાનના શ્રી કંદરભાઈ એસ સોનીનો પરિવાર, જે નારાયણ કાકા, આત્મારામ કાકા, ભાઈ શ્રી રવિભાઈ, આ તમામના સહયોગથી શાળા નંબર 1ના બાળકોને નિઃશુલ્ક રીતે ગણવેશ વિતરણ કરી અને દિયોદર શાળાને એક પોતાનું એક આ શાળાના વિદ્યાર્થી તરીકે એમણે રોલ પણ અદા કર્યો છે. અને આ પહેલાં પણ એમણે ગરમ શિયાળાની ઋતુમાં ગરમ જેકેટનું વિતરણ કર્યો હતો. એ સિવાય અનેક રીતે આ શાળાને સહભાગી થયા છે. દિયોદર શાળા એમને ખૂબ અભિનંદન આપે છે અને હું ધન્યવાદ સાથે એમને ગૌરવ અનુભવું છું કે આ પછાત અને ગરીબ વિસ્તારની શાળા છે. અહીં મોટા ભાગના બાળકો છે એકદમ મજૂરી અને એવા વ્યવસાય સાથે સંકળાયેલા છે. તો એવા બાળકોને જે રોટી, કપડાં અને મકાન એ માણસની પ્રાથમિક જરૂરિયાત છે, એ જરૂરિયાત કપડાના ગણવેશ રૂપે અમને પૂરી કરી છે. એ ખૂબ ખૂબ જેને કહેવાય છે કે વખાણવા લાયક છે અને એમને હું ખૂબ ખૂબ આભાર.